હલો નમસ્કાર મનસુખભાઈ હા નમસ્કાર સામાજિક કાર્યકર્તા વાત કરું કાર્ય કરતા સુનિલ વાત કરું છું હા બોલો હવે એમાં એક વાત થઈ છે કે જે ફુલવાડી થી ફોન આવ્યા તો હું સામાજિક કાર્યકર્તા છે વસાવા સમાજ નો હવે સાહેબ જે ઘટના ઘટી છે બરાબર હવે એનું શું કરવાનું છે મતલબ મેં વાત કરી પીએસઆઈ ની વાત કરી વાળા ની વાત કરી ડીવાયપી ની વાત કરી બધા ની વાત કરી છે કાયદેસર એવું નઈ પણ એ લોકો એફઆઈઆર દસ જે કાયદેસરની ની લેવાની છે એ દસ નહી કરતા એમાં એવું છે એટલે આમાં એવું છે કે સાહેબ મારા મેન પ્રશ્ન એ છે કે જો અમે તો નાના છે સામાજિક કાર્ય કરતા છે પણ હવે તમે તમારા હાથમાં છે બધું બરાબર તો જો એ લોકો એ લોકો ને તમા બની થી સપોર્ટ ના મળતો હોય તો જ મને ફોન કરે હે અને હું તો કર્જન રહું છું બરાબર તો એ લોકો આ ગાડી મને ફોન કરે તો મતલબ તમારે તો જવાની ફરત તમારી છે સાહેબ તું બો હોશેરીના વાપર મારી રીતના મારું કામ કરું છું મેં સારી સલાહ જરૂર નથી ઓશેરી ને પર જે કેમ તો તે તો કેવું પડે તું તું ગોપીના તું બો હોશેરીના માર મી મારી રીતના મદદ કરું તું સી જો

તો તું શું તારા મનમાં તું સમજે છે પણ અમારે ફરિયાદ કરવાની જવાબદારી ખરી ને યાર કે તમે સાંસદ હોય તો અમારે મારે કરવાનું છે બરાબર તું કોણ ટ્રોફીના મને સલાહ આપવા વાળો ગદડી સલાહ નહીં તમારી મદદ માંગીએ છે અમે મદદ તું કોણ મારી તું બાર નો માણસ પડી છે મુલાકાત લઈએ સાહેબ થઈ ગઈ જા લેવા જુ